હેલો, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. ને પડી ગઈ છે સવાર અને બધાને સુરેખા પરમારના મોર્નિંગ મોર્નિંગ અને રામ રામ. તો હું Surekha Parmar તમારા બધાનું સ્વાગત કરું છું મારા બ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. શક્યતા હું બે દિવસથી અથાથા કિસ્મતથી કિસ્મતથી એવું કહું તો ચાલે, આપણે અહીંયા બેસી જઈએ પાંચ મિનિટ. તો અથાથા કિસ્મતથી બે દિવસથી હું વહેલી ઉઠું છું અને હું દસ મિનિટ વહેલા આવી જાઉં છું ઓફિસ. તો એના કારણે મને મારી ચપચપ કરવાનો ટાઈમ સારો એવો મળી જાય છે. નહીં તે સાંજે તો શું થાય, ભાગાદોડમાં જવાનું, ટ્રાફિક નડે, ટ્રાફિક નડે એટલે ઘરે જઈએ, ફ્રેશ થવું, દીવાબત્તી કરીએ અને ચાય નાસ્તો સાંજે જાય, એમાં ને એમાં ટાઈમ મજાનો થઈ જાય અને પછી પહોંચી વળાતું નથી. પણ કાલે ને આજે, કાલે બી દસ મિનિટ મળ્યા હતા, આજે પણ. તો બસ બધાને સવાર સવારમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. અને હું Surekha Parmar સ્વાગત કરું છું ફરી વાર તમારું મારા વિડીયો એટલે કે મારા બ્લોગમાં. હવે કાલે હમણાંથી મારા દિમાગમાં એક જ વસ્તુ ચાલે છે કે મારા ધીરા બાપાની રમેણમાં જે જવાનું છે એનું આયોજનમાં શું શું કરવાનું મારે, તો મને કંઈ સૂઝતું નથી. રાત્રે બી મને એ જ વિચાર આવ્યા કરે કે હું શું કપડાં પહેરીશ, શું કરું, કેવી રીતે નીકળશું, એક્ટિવામાં જઈએ કે બસમાં જઈએ કે શું કરીએ. કારણ કે મારે એક્ટિવા લઈને જવું છે. એનું કારણ એ છે કે મારે મારું ગામ બતાવવું છે. મારું ગામ રસ્તામાં આવે છે તો હું વીડિયો થકી તમને બધાને બતાવી શકું, એટલા માટે, બીજું કંઈ નહીં. હવે જોઈએ છે નિમેશજી શું ડિસિઝન લે છે એ પ્રમાણે આપણે નક્કી કરીશું કે શું લઈને જવું છે. બાકી આજે એટલી બધી ઠંડી છે કે સ્વેટર, આજે રાત્રે વાળી ટી શર્ટ, ગરમ ટી શર્ટ, એની ઉપર સ્વેટર પહેરવું પડ્યું, છતાંય ઠંડી નહીં રોકાતી. અથવા મને એવું લાગે મને સામાન્ય તાવ જેવું છે, એટલે શરદી જેવું તો લાગે જ છે, શરદી નથી લાગે છે પણ શરદી નથી. આવું હોય ને ખબર કે મને તાવ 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 ફીલ થાય પણ તાવ હોય નહીં, એવી કંઈક વાત છે. બસ ઓફિસના કામમાં રહીએ તો કાલે ટાર્ગેટમાં આપણે સામાન્ય માઇનસમાં હતા એટલે એની દાટ હમણાં કોલમાં પડી જશે. બાકી તો પ્રભુની દયા છે, કૃપા છે અને હે મજા મજા છે. તમે બધા કેમ છો? મીઠુડો પવન તમારે લોકોને જોઈતો હોય તો આપણે બહાર જઈ શકીએ, નો ડાઉટ, પણ હા એવું કેમ નહીં, જરૂરથી તમને લોકોને મીઠુડો પવન ફીલ. જો મારી થેલી જે છે ને ટિફિનની એ હલી રહી છે, એનો મતલબ મીઠુડો પવન ઓલરેડી આવી ગયો છે. તો હું તમને બતાવું છું મીઠુડો પવન કેવો છે.
જો પેલા ઝાડવા, આખા ગામનું અજવાળું છે અહીંયા, એના કારણે ઝાડવા કંઈ દેખાતા નથી. બાકી તો એ પ્રભુની દયા છે અને એ મોજે દરિયા ચાલી રહ્યા છે. મને અપેક્ષા છે તમારા લોકોના જીવનમાં પણ મોજે દરિયા ચાલી રહ્યા છે. સામાન્ય રીતે મને એકલીને બોલવું ગમે, હું ખોટું નહીં કહું. સામાન્ય રીતે વ્લોગિંગ કરતી વેળાએ છેલ્લા બે મહિનાથી શક્યતા થાય એવું કે હું હોય છે ઘરમાં અને મારા રૂમમાં રહીને હું મારા મંતવ્યો કે મારી ચપચપના વિડીયો બનાવતી હોય, તો સામાન્ય રીતે હું પબ્લિકમાં જ્યારે જાઉં ને તો એમના રિએક્શનથી મને એવું થાય કે ઓ, પણ એવું હો એવું હોતું નથી, એકદમ સામાન્ય છે. એમને જેટલી મને નવાઈ લાગે એ લોકોને જોઈને સેમ ટુ સેમ એમને બી નવાઈ લાગતી હશે, મને એમને જોઈને નવાઈ લાગે. આ મારા ઓફિસની બહારની જગ્યા છે. હમણાં ત્યાં કબૂતરો દાણા ચણી રહ્યા છે, હમણાં ચણશે. અને પેલા સફેદ ને ગુલાબી ફૂલો તો તમને કાલે બી બતાવ્યા હતા અને આજે બી તમે જોઈ શકો છો. અને પેલા ઝાડવા પવન ખાઈ રહ્યા છે અને એમની સાથે સાથે હું પણ પવન ખાઈ રહી છું. તો બસ આવી જ જિંદગી છે. ઓલો કાળો કૂતરો દેખાય છે જે મેં કાલે કીધું હતું, એ સીડી ઉપર સૂતો દેખાય છે, તો એ ભાઈ છે જે કબૂતરાઓને ઉડાડી દે છે. પણ એક ગરાજવાળા ભાઈ અહીંયા છે, એ હંમેશા એને દાટ પાડતા હોય છે. તો બસ કંઈક જીવન ને કંઈક મજા, અને પછી જીવનની મજા થઈ રહી છે, બીજું કંઈ નહીં. હમણાંથી એવું એવું બી થઈ રહ્યું છે કે બીજા કોઈના કારણે, મતલબ બીજા કોઈના પ્રોબ્લેમોમાં હું સહભાગી થઉં છું, હા અને નામાં. ખબર છે મારી હા અને ના કાંડ કર્મ કરી બેસે છે, તો હા અને નામાં હું સહભાગી થઉં છું ને એના કારણે થઈને મહાભારત જે થાય છે લોકો વચ્ચે, એના કારણે મને ટેન્શન થાય છે અને મને એ લોકોને જોઈને દુઃખ થાય છે જેમને મને દુઃખ પહોંચાડ્યું હોય અને જેમના કારણે હું રડી હોય. મને ખબર નહીં આવું કેમ થાય છે. આટલી સારી ને ડાહી ને પ્યારી ને વાલી ને આટલા સારા સ્વભાવવાળી તો હું છું જ નહીં, તો ખબર નહીં મને તકલીફ થાય છે. કારણ કે બે દિવસથી મને એ બધું વિચારી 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 વિચારીને ઊંઘ નથી આવતી બરોબર રીતે. તો આજે મેં નિર્ણય લીધો છે કે હું એ બધું મૂકીને પહેલાં મારી ઊંઘ ઉપર કામ કરીશ, એટલે કે પૂરતી નીંદર લઈશ, પછીનું કંઈક કરીશું. એટલે આજે એ ટોપિક ઉપર વાત કરીને હું શક્યતા એ ટોપિકને પૂર્ણ વિરામ આપવાનો પ્રયત્ન કરીશ. પૂર્ણ વિરામ ના અપાય તો એમાં હું કંઈ કરી શકું એમ છું નહીં, બરોબર. બાકી તો બસ જીવન છે ને જીવનમાં મજા છે. અને આ છે મોર્નિંગની મારી ચપચપ. અને મને માનવામાં નહીં આવતું કે હું આટલી વહેલા ઉઠીને એ દસ મિનિટ વહેલા અહીંયા ઓફિસ આવીને મારા અમારે જો તમે અહીંયા ગુંજી રહ્યો છે અવાજ. અને અમારું કોમ્પ્લેક્સ આ મને ચાર વર્ષ થયા અહીંયા જોબ કરતાં કરતાં, અને આ પાંચમું વર્ષ ચાલી રહ્યું છે. બાવીસ નવેમ્બરે ચાર વર્ષ હમણાં પૂરા થયા બે હજાર પચીસમાં, અને છવ્વીસમાં પાંચમું વર્ષ ચાલી રહ્યું છે. આ બિલ્ડિંગમાં બધા જ બહુ મજાના લોકો છે. આટલા વખતથી છીએ, એક બે વાર એવો બનાવ બન્યો હતો કે ભાઈ કોઈને કોઈ કારણોસર, હા, નવા વર્ષમાં અમારે રજા નહોતી અને હું અને બીજા મારે બેન હતા સ્ટાફ, ત્યારે અમે બે એકલા આવેલા હતા. આખી બિલ્ડિંગ બંધ, પણ ચોકીદાર કાકા હતા તો મને આજ બી યાદ છે, ચોકીદાર કાકા વારે વારે અમને પૂછવા આવતા હતા, બેન બધું બરોબર છે ને, બેન બધું બરોબર છે ને? મતલબ એક છે, એક માયા છે, માયાળુ છે લોકો, અને એ જ જોઈએ આપણે, બીજું શું જોઈએ આપણને? માયાળુ લોકો મળી જાય એટલે આપણે વખો મટી ગયો એવું કહીએ તો ચાલે. બાકી તો બસ પ્રભુની દયા છે. બધા હવે ધીમે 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 ઓફિસ આવવાનું ચાલુ કરશે. જેમ હું આવી ગઈ છું દસ મિનિટ પહેલાં, એનો ફાયદો જુઓ. મારું સુમેરુ કોમ્પ્લેક્સ એટલે કેટલું શાંત લાગે છે. નોર્મલી આટલું શાંત નહીં હોતું, પહેલ પહેલ હોય છે, કારણ કે આખા છેક માળિયા સુધી છે આખા ગામના ઓફિસો, અને બધા ઓફિસોમાં અલગ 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 ઓફિસો છે, અલગ અલગ કાર્ય થતા હોય છે, અને એના કારણે આખા ગામની ભીડ હોય છે મારા સુમેરુ કોમ્પ્લેક્સ. તો આ વિડીયો થઈ ગયો સુમેરુ કોમ્પ્લેક્સનો. અહીંયા અમારે જો તમને એક વસ્તુ બતાવું, જો અહીંયા અમારા કોમ્પ્લેક્સવાળાએ એક ચેતવણી લખેલી છે કે ભાઈ તમે કોમ્પ્લેક્સમાં જ્યાં ત્યાં કચરો ફેંકવો નહીં, ગંદકી તથા પાન મસાલા પિચકારી મારવામાં દંડ પેટે પાંચસો રૂપિયા લેવામાં આવશે, સ્વચ્છતા જાળવવી, સહકાર આપવા વિનંતી. તો એ હું તમને એવું કહું, હું એવા એવા લોકો છે જે જો જે આ અહીંયા પિચકારી મારેલી છે, અને અમારા કોમ્પ્લેક્સમાં પ્રવેશ કરતા આ એટલું મજાનું ડેકોરેશન કર્યું હતું, આ મતલબ આ કાંકરાને એ મૂકીને એની ઉપર જ પિચકારી મારે. જો અહીંયા કેટલી આખા ગામની સિગારેટ પડી છે. અને જો અહીંયા એટલું મસ્ત ડેકોરેશન કરેલું, ડેકોરેશનના રામ રમાડી દીધા. તો આ લોકો ના સુધરે. જો તો યાર આ લોકો શું કામ આવું કરતા હશે? એ તો કંઈ નહીં, આ તો સફેદ કલરના, એ તો બ્લેક છે તો નહીં દેખાતું, બટ આ જો આ સફેદ પથરા હતા ને જે ડેકોરેશનના, એ લાલ થઈ ગયા અમારે. તો જો આટલી સરસ એમને ચેતવણી મૂકેલી છે કે ભાઈ તમે જ્યાં ત્યાં થૂકશો નહીં, જ્યાં ત્યાં કચરો ના નાખશો. આ કોમ્પ્લેક્સને જે બહેનોને જે ભાઈઓ એની સફાઈ કરે છે એમને તકલીફ પડે છે, અને તમે જ્યાં કામ ધંધો કરો છો ત્યાં તમને ગંદકી રાખીને શાની મજા આવે છે આખા ગામની? તો જપી જાઓ, જપી જાઓ. અને તમે ઘરમાં થૂકો આમ જ્યાં ત્યાં, ઘરમાં તો કેવું આપણે સ્વચ્છ રાખીએ, તો યાર અહીંયા પણ સ્વચ્છ રાખો. અને બસ મજાની છે મારી ઓફિસની ગ્રાઉન્ડ હમ ગ્રાઉન્ડ કહેવાય, ફર્સ્ટ ફ્લોર તો ઉપરવાળો કહેવાય, એ મને હમણાં થોડા ટાઈમ પહેલાં સમજાણું છે. તો આ થૂકશો નહીં, આ પતરા કેવા મજાના. હવે મને કન્ફ્યુઝન છે કે આ પતરા સફેદ છે, લાલ છે કે ચીકણી છે. એનો કલર એટલો પઠારી દીધો છે. પેઇન્ટિંગ કરો પણ ઘરે કરો ને, કાગળિયા ઉપર કરો, દીવાલ ઉપર ના કરો. અને સારું લાગતું બે તમને બીકય નહીં લાગતી? આવડા મોટા મોટા કેમેરા લગાવેલા છે, આ થૂકેલું જ્યાં ત્યાં તમે આ ગંદકી કરો યાર, થોડું તો વિચારો. બાકી હજુ બી જુઓ, ચલો હવે ઉપર જઈએ કારણ કે ટાઈમ થઈ રહ્યો છે. બાકી આજનો દિવસ છે મજાનો. અને અને હું આજે લાવી છું મતલબ ભાતના ભાતને ભાત હોય, મતલબ ચોખા હોય, એને આપણે કટકા થઈ એટલે કણકી કણકીવાળા ભાત વઘારીને. અને મમરા મારા મમ્મી લાવ્યા હતા કાલે, તો મેં મમ્મી કીધું મમ્મી હું લઈ જાઉં, તો કે હવ બેન લઈ જાઓ, તો આપણે લઈ આવ્યા છીએ. બાકી જો અમારા કોમ્પ્લેક્સ અહીંયા થૂકે બોલ. આ તો જો કે શું કામ આમને શું મળતું હશે લાડવા ખાવા. પછી આ તો ચલો આ જુઓ, અહીંયા જુઓ. અને ખાસ કરીને એટલે જ બધા લિફ્ટનો ઉપયોગ કરે છે વધુ પડતો. મતલબ સીડીઓમાં જ આવું કરે, બીજે તો બધે વાંધો નહીં, બીજે તો સ્વચ્છ છે, પણ આટલી બધી જાહેરાતો લખી છે, એમને કીધું છે. અને અહીંયા બધા એજ્યુકેટેડ લોકો આવે છે જોબ કરવા, હા તે બધું થોડું ધ્યાન રાખો. આપણે જેમ આપણા ઘરની સફાઈ કરતા હોઈએ છીએ, ઘરમાં જ્યાં જ્યાં થૂકતા હોઈએ છીએ, તો અહીંયા શું કામ? મતલબ અહીંયા શું ક્યાંય જ નહીં, ક્યાંય જ નહીં થૂકવાનું. બાકી આ સેકન્ડ ફ્લોર છે અને થર્ડ ફ્લોર પહોંચી જઈશું રે, પહોંચી જઈશું. શું પહોંચી ગયા, પણ ખમૈયા કરીએ એક મિનિટ માટે. તો ઓમાં શ્વાસ ચડી જાય છે યાર, હું સીડી નહીં ચડી શકતી બેન. હું પહેલાં સાયકલિંગ કરતી હતી તો સારું એવું હેલ્પ થયું હતું, પણ પાછું હમણાંથી બધી એક્સરસાઇઝ બંધ હોવાથી જો આ જો એ આ હવાર હવારમાં મારા વિડીયોમાં આવું બતાવવાનું યાર, બધાને જપ જ નહીં. તો હવે એ તો નહીં સુધરે, ચાહે આપણે કહીએ કે ના કહીએ, જે નહીં સુધરે જે નહીં સુધરે, આ કાળા માથાનો માનવી નહીં સુધરે. તો ચલો હું પહોંચી ગઈ છું મારા ઓફિસ અને મળીએ હવે સાંજે ઘરે જઈને. ઓકે, આ સ્ટેન્ડ આજે ઓડે ઓડે રહેતું નથી તો એનો વાંક છે, મારો કોઈ વાંક છે નહીં. બાય એન્ડ મળીએ સાંજે.